સૌ ભક્તોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે રાધે.
અમે હવે આ રણોત્સવમાં આવ્યા છીએ કે જે કચ્છનું સફેદ રણ કહેવાય છે, ત્યાં અમે આવ્યા છીએ. એનું આ બસ સ્ટોપ છે. અહીંથી આપણે બસ દ્વારા અંદર આપણને લઈ જાય છે. ઓહો હો હો, રાધે કૃષ્ણ મંડળ તો બહુ વટબંધ તૈયાર થયું છે ને. અરે વાહ, બહુ સરસ તૈયાર થયા છે બધા હો. ડ્રેસ, ગોગલ્સ, જીન્સ, વારે વાહ, વટ પડે છે હો. તમે બધા ક્યાં આવ્યા છો ફરવા? અચ્છા, સફેદ રણ જોવા. તો ઊંટ ગાડીમાં બેસવાનું છે કે બસમાં? સરસ સરસ, ચાલો આપણે જઈએ બધા. સૌ ભક્તોને કહેવાનું કે જુઓ, સામે સફેદ રણ દેખાય જ છે.
કચ્છ નહીં દેખા તો
કુછ નહીં દેખા. એ સખીઓ, જુઓ આ રણ અને કેટલા સરસ ઊંટ શણગારેલા છે. બધાને આપણે ઊંટગાડામાં બેસવું છે, તો ચાલો આપણે ઊંટગાડાની સૈર કરીએ. એ વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ.
બસ.